कृष्णाय वासुदेवाय हरये परमात्मने प्रणतः क्लेशनाशाय गोविन्दाय नमो नमः। कृष्णाय वासुदेवाय।
જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. તો આજે રક્ષાબંધનને 9:30 થયા છે, પણ આજ તો હાવ નિરાશ છે, કેમ?
તો આપણા શાંતિ છે. આજે આપણા બધા વ્યુઅર્સને રક્ષાબંધનની હાર્દિક શુભકામના.
નકર તો વળી હા, નકર તો સવારમાંથી લેતાણ થઈ હોય રાખડી બંધાવવા જવાની, પણ હમણાં 2-3 વર્ષથી આપણે શું છે, પણ આમ ભેગો પ્રોગ્રામ ગોઠવી દે એટલે એક હારે બધાને રાખડી બંધાઈ જાય ને કોઈને ક્યાંય જવું નહીં.
શાંતિ 3થી 3 કલાક બધા ભેગા રહી શકો
હા,
મજા આવે.
અને તમારે શું કહે કે અત્યારે ટ્રાફિક જે થાય ટ્રાફિકમાં ટાઈમ ન બગડે એટલે મજા આવે.
પરેશભાઈ એક્સપિરિયન્સ છે ને, સવારના નીકળે, સાંજે ઘરે આવતા તમે.
નોર્મલી તારે હાથ પડી જતી હશે સવારની તરફ,
12-1 વાગ્યે ઘરે આવું, પછી ખાઈ પીને હોઈ જાય ઘડી, પાછા 4 વાગે નીકળીએ ને તો 6-7 હાન થઈ જાય,
એટલે આખો દિવસ
અને આખો દી એમ જ જાય.
આખો દી એમ જ જાય. પણ અહીંયા
4 વાગે બધા ભેગા થાવ, 5 વાગે મોજ આવશે જ્યાં સુધી બધા રહે ભેગા.
હા, શું છે, તમે જ્યુસ પીવો છો વજન ઘટાડવા માટેનું?
વજન ઘટાડવા માટે મેન્ટેન થોડુંક રીતે બહુ થઈ ગયું એમ, હવે ઘટે એમ તો નથી.
આને વજન કરવાનું છે, એને વજન કરાવવું છે.
હે
આવું ન અઘરું ન કામ કરે, વધ્યું હશે 2-3 કિલો. જે રીતના પણ કપડાં નથી થતા નહીં પ્રમાણેના.
આપણે જો વાસટીની ભાજીમાં સેવ નાખીને હારે ચા.
હા, રાજુભાઈનો બ્રેકફાસ્ટ જુઓ.
બટાટાને બટેટા પૌવાની જેમ ભાજી ખાઈશ. આ વાસેટીની ભાજી છે ને,
લોકો બટાકા પૌવા ખાય, એમાં નાખે ઓલું સેવ, એને બદલે
સેવ.
લાગે છે મસ્ત પણ
આ વાસેટી, હા, અને વાસેટીની ભાજીમાં સેવ નાખીને અને હારે શાક ખાય છે.
બ્રેકફાસ્ટ છે.
અને જો આજે રક્ષાબંધનનો જે પ્રોગ્રામ છે એ આપણી તરફથી છે. બધાને કીધું એકવાર જમણવાર કરવાનું હતું એટલે હારો હાર ગોઠવી દઈએ, બે કામ થઈ જાય, જમણવાર જમાડાઈ જાય બધાને
બરાબર છે.
અને રક્ષાબંધન ઉજવાઈ જાય. તો તમારે કુર્તા બુરતા બધું તૈયાર થઈ ગયું છે, કેમ છે?
એટલે પહેર્યા પછી ખબર પડે કેવા ફિટ થાય છે.
હા, તો બધા નવા લઈ આવ્યા એટલે એને ક્યાં ઉપાધિ છે?
મારે તો પહેરેલું જ છે, મારે કઈ ટેન્શન નથી.
હા,
આ લોકો તો કે ને આપણે કહેવત નથી, શું કે લગ્ન લગ્ન કુંવારા, એના જેમ આમને તો પ્રસંગે પ્રસંગે નવા કપડા
એટલે તું શાંતિ બેઠા, ટેન્શન
પ્રસંગ આવ્યો નથી એટલે નવું લેવાનું હતું ભાઈ.
લેવાના જ હોય. એ કોઈ બી કપડા લે, એક ફોટો પડ્યો એટલે એ કપડું જૂનું થઈ ગયું.
ના, એવું કાંઈ નથી, હું કેટલી વાર પહેરું છું. પણ ગમતા કપડાં તો હું બહુ વાર પહેરું, ન ગમતા હોય એ પછી ન પહેરું.
રક્ષાબંધન છે એટલે આમ તો દર વર્ષે જાની દાદા ત્યાંથી અમારે કા જાની દાદા આવે ને કા ના દીકરા આવે. હા, હું
કાલે જ જાની દાદાનો ફોન આવ્યો હતો કે હું આવીશ કે
લગભગ એક એક રક્ષાબંધન ખાલી જાય નહીં, કેમ?
ખાલી ન જાય. પેલા
શું કરે છે જાની દાદા?
ભાઈ બાજુના રૂટમાં છે.
હા, આ તો હા હા
આવવું પડે ને. બાઇક છે નહીં. એમ છે. પપ્પાએ મને કીધું કે તું સર્જનમાં કે વહેલો જાજે કે અને બપોર પછીનો પ્રોગ્રામ મારે લોકોને બહાર જવાનો છે. મેં કીધું હાલો વહેલો, અમે ટ્રાફિકમાંથી પાછા ફ્રી થઈ આપણે.
હા.
એ હા, જય શ્રી
હાલો, બોર પછીની બધી તૈયારી કરી લીધી, કપડાં બપડા તૈયાર થઈ ગયા.
હા, બધું તૈયાર થઈ ગયું.
હવે છોકરીઓને દેવાના કવર બધા રેડી કરી દીધા. બધાને આવી ગયા, થઈ ગયા ને?
હા.
મીઠાઈ આવી ગઈ કે?
મીઠાઈ બાપુજી લાવવાના.
ચારે છોકરીઓ ને ભાણકીઓને બધાના કવર રેડી કરી દીધા. અને ક્યાં ગયા અસ્મિતા ભાઈ?
એ પાર્લરમાં ગયા.
પાર્લરમાં ગયા તૈયાર થવા?
તો એ પાર્લરમાં વાર મારવા.
આ ભેગું કરી દે.
કઈ નહીં, હાલો પછી લંચનું શું છે?
આજ તો કઈ જમવાનો વિચાર નથી લાગતો.
ભાજી ભાજી અને
શેઠીન ભાઈ અડધી તો ખાઈ ગયા રાજુભાઈ સવારમાં.
બટેકા પૌવાન ઘોડે.
હજી લાટ છે. ભાજી ભાજી, બાજરા રોટલા, ભાખરી ખાવી.
ભીંડાનું શાક પડ્યું છે.
ભીંડાનું શાક છે. મેં કીધું કોઈને ખાવું હોય તો કરીએ કે ખાવાનું છે કે બટેકાનું શાક નથી.
વાવ, નાઈસ નીલકંઠ વર્ણી છે.
ભાઈ બેન.
આખા વર્ષના આશીર્વાદ હોય છે, શાંતિથી બાંધ.
આ પેલા વેલા પોતે કેટલા 45 વર્ષના થયા છે. આ પહેલી વેલી બીજી બેન રાખડી બાંધે છે.
હા હા, ક્યાં ગયા તમારા? શરૂઆત થઈ ગઈ. તો 4 વાગ્યાનું છે.
તમારે ખબર છે, મોટી આવી છે ને.
ઓકે, હા હા બરાબર.
હેર કરાવવા આવી હતી ને ત્યારે કલશનો તારો આવતો.
હા હા. અમે અત્યારમાં ફ્રી છીએ, તમે બીજી છો.
મેં કીધું ભાઈ વીઆઈને મોકલી દે, કીધું એને કરાવું છે. કેવડી મોટી આપી મને. તો કરી દીધું છે સ્ટાર્ટ.
હા, આજે આવ્યા તો અમે હેર કરાવવા, પણ અમને એમ કે મોટું સેલિબ્રેશન મળી ગયું ના બેને મળી ગયા તે સાળવાના અમારા બેન.
આવ્યા હતા પાર્લરમાં, મળી ગયા.
રૂમમાં આવતી કાં તું નાની
હે અસ્મિતા, આવ્યા હતા ટ્રીટમેન્ટ કરાવવા, મળી ગઈ બેન.
એ મળી ગઈ અને તો તમે રાખડી બાંધી દીધી, એ આશીર્વાદ મળી ગયા તમારા. આ તો ઘણું બધું મળી ગયું એમ. તમારા ઘરે તો મન છે ને, કયું તમારું છે હાઈટ? કેદાર હિલ્સ છે. હું હાઇટ્સમાં જઈને આવી. બેન કે વંદના બેનને ઘેર જાઉં, બ્યુટી પાર્લરમાં જાઉં છું. મેં કીધું હા. એ કે
બહુ આવ્યા છે એવું કીધું એને?
હા, બહુ બધા કે અહીંયા આવે છે.
બહુ બધા બિચારા ડિસ્ટર્બ કરવા જાય છે.
બહુ સરસ બનાવી દીધું છે તમે.
પ્રોપર પછી પાર્લર જ કરવું હતું એટલે પછી.
એકદમ નાઇસ કરી દીધું છે. ઇન્ટિરિયર કોણે, તમે બનાવ્યું છે? ચૂઝ કર્યું છે?
કેમ કે ફર્નિચર આ કલરનું હતું ને, પછી મેં કીધું બધી આ પીવીસી, આ વોલપેપર નથી, પીવીસી સીટ આવે ને ઈ છે, એટલે આમ વોટરપ્રૂફ આવે, આપણે એમને પોતા મારી દઈએ ને.
હા, ઓકે, હા હા હા. તો આ બહુ ફાઇન કરી દીધું.
પ્રિયંકાબેનની છેલ્લી રાખડી છે.
નકર જાવ તે છેલ્લી હોય કા?
હા, નકર દર વખતે આમ તો છેલ્લી હોય.
સૌથી છેલ્લી હોય.
બાકી બધા ઘર લઈ પછી છેલ્લે પ્રિયંકાબેન બહુ તો નિરાંતે રાખવાનું. ઘણી વાર વહેલું પતી ગયું તો બપોર પહોંચી જશે. હા.
રાજુભાઈનો લાઈવ લાભ મળ્યો ને.
આ વખતે સારું માન થતું નથી.
કોરોનામાં આવી હતી ને, આખો લઈ ગયો આખો.
નહીં, નહીં, હવે આમે સુગર છે.
કોણ ગમે?
ઘણા ટાઈમ થઈ ગયો, વાળ ધોળા થઈ ગયા ને. બધા ધોળા થઈ ગયા. ત્યાં તો સારું વાતાવરણ હોય, ઠંડુ. વાળ ધોળા થઈ ગયા.
તોય થઈ જાય. ઉંમર થાય એટલે બધાને 40 વર્ષ વટે એટલે વાળ ધોળા થાય.
પરેશભાઈને નથી દેખાતું, પણ રાજુભાઈને દેખાય.
તમારે
રાજુ 2 વર્ષ મોટો છે. પરેશને 2 વર્ષ હજી. રંગોના ગોરદાદા છે ને, એ આવ્યા હતા રાખડી બાંધવા.
બે જણા હતા.
એટલે આને ફોન કર્યો કે ઓરા હોય તો આવો, દાદા આવ્યા છે, કે હું તો ઠેઠ આમ પાછો જ રાખો. તે કીધું કાંઈ નહીં.
મેં સાયકલ સાયકલ મમ્મી પાસે હવે આખો નથી લેવો ભાઈ, એટલો બધો.
ઓલા બે ભાઈઓ તો
એમાં તારે વજન વધારવાનું છે.
હમણાં બધા
એવું લાગે.
હમણાં બહુ ઉતરી ગયો છે.
ઉતાર્યો 18 કિલો.
તો સારું છે, મહેનત કરી.
કઈ ટ્રીટમેન્ટ કહેવાય, શું કહેવાય કે વીઆઈપી કે હેરનું શું કે ટ્રીટમેન્ટ કરી દો ને જોડે જોડે ખાવાનું.
નાસ્તો કરવાનો ટાઈમ થઈ ગયો છે, ત્યાં લંચમાં તો ખાવું પડશે ને.
ના, હું ખાઈને આવી હતી, હું મને ભૂખ નથી, હું થોડુંક લેવાનું.
મને હું બપોર જમતી જ નથી, આ તારી સારી સારા.
અને હું નથી ઓછું ખાઉં, હું ફ્રૂટ ને એવું ખાઉં.
બસ મારે એવું જ હોય, કારણ કે અમે જો બપોર જમીએ તો ઊંઘ આવે, શું કરવાનું?
હા, એ વાત સાચી, પછી કામ ના થાય.
ક્લાયન્ટ હોય, કામ ના થાય.
2:45 છે, કેમ જવાનું છે? કેટલા વાગ્યે?
હું તો 3 વાગે જવાનું કહું છું.
3 વાગે જવાનું કહીશ, પણ એ જો અસ્મિતા આવી ગયા છે બ્યુટી પાર્લરમાં તૈયાર થવા, એટલે પહેલાં એને લઈ આવી, પછી બધું તૈયાર કરીએ અને ફ્રી થઈ જાય તો નીકળીએ.
તો વહેલા વહી જાય.
કોણ ગયા છે?
એટલે બંદૂક ભાઈ ન્યા.
હા હા
રસિક બાપાની દીકરી.
માધવપુરવાળા.
માધવપુર વાળા રસિક બાપાની દીકરી છે ને.
કાંઈ નહીં, હાલો, એમ કેટલા વાગ્યા?
ગેસ કેટલા વાગ્યા તમને ખબર? 10 વાગ્યાના ગેસ.
એમ તો વંદુભાઈ કીધું ને, કહેતા હતી કે મારું પાર્લર બતાવી ને કે તાર વિડીયોમાં.
હા.
મેં કીધું કાંઈ નહીં, હાલો, જો આજ મેળ આવી ગયો, બતાવી દઈ. કરે કરે છે ને વંદુ બ્યુટી સલૂન. હા, તમે
ફેમિલીમાં આવ્યા તો હું વાત છે.
11 વાગ્યાના આવ્યા છો ને હજી તૈયાર નથી થયા.
એ ભાઈ.
કોઈ ગયા હતા?
નથી, 11 વાગ્યા નથી આવ્યા.
તો કેટલા વાગ્યા આવ્યા હતા?
11 વાગે ઘરે નીકળી ગયા હતા.
કે ભૂલા પડી, હું તો આમ મૂકતા વહી ગયો મને.
ઈ ભૂલા પડી ગયા હતા. બીજે કેદાર હિલ્સ હાઈટ છે ને, બહુ બધા બિચારા
હાઈટ એમાં વહી ગયો હું ત્યાં. કુંદો વહી ગયો, પછી પૂછતી પૂછતી હું અહીં આવી હું.
મારા ક્લાયન્ટ બિચારા બહુ બધા એટલે સીધા કેદાર હાઈટ્સમાં આવી ગયા.
તો હરખો પ્રોપર એડ્રેસ આપતા હો તો.
એલા ભાઈ, હાઈટ્સ ને હિલ્સ બેય છે, તો હિલ્સમાં અમે કહીએ છીએ તોય વીયા જઈએ, શું કરીએ?
જો મારા વંદુભાઈ છે ને ઘરમાં જ પાર્લર ખોલી દીધું છે અને કંઈક આવું સેટઅપ કર્યું છે. અને કોઈને શું કામ કરવામાં?
Hair all treatment, makeup, hairstyle, parlour total બધું જ હોય.
અને કેદાર હિલ્સ એ 401 ને?
હા, એ 401.
હા, તો કોઈને આવવું હોય તો અહીં વહી આવજો.
હાઈટ્સમાં નહીં જતા.
હાઇટ્સમાં નહીં જતા, હિલ્સમાં આવજો અને મારું નામ દેજો તો કંઈક ડિસ્કાઉન્ટ આપશે કદાચ.
કદાચ એમ?
હા.
તું કે પછી આપવું જ પડે ને.
ભાઈ પણ હેર નંબર 1 કરી દો. આપણે દરિયામાં નાહ્યા હતા ને, તો પછી મારા વાળ તો હાવ બગડી ગયા હતા.
એનાય જો ને અત્યારે દેખાય જ છે.
એના એવા જ થઈ ગયા છે. એની જરૂર છે ટ્રીટમેન્ટ.
તુંય ટાઈમ લઈને 4 કલાકનો ટાઈમ લઈને આવી.
એને કરી દેજો હરખા. આમ અડીએ ને તો એટલા ખરબચડા લાગતા હતા, જવા દો હાથમાં અડવાનું મન જ નતું થતું, વાળના એટલા ખરાબ થઈ ગયા હતા.
થઈ ગયું ને?
હા, thank you અને આવજો અને સાતમના દિવસે મળ્યા આપણે.
સારું, આઠ ભાઈ આવજે.
તો હવે અહીંયા તૈયાર થવાનો સામાન બામાન બધો ભરી લીધો. 3:30 થયા હતા. હા, 3:30 થયું છું છે. હલો હલો બેનો, હલો, તમારા ભાઈઓ આવે છે રાખડી બાંધવા, તમારા ભાઈઓના.
એ કંકાવટી થાળી લાવો, હાથમાં રાખી.
ફાઇનલી 4 વાગ્યે ઘરેથી નીકળ્યા. આમ તો 4 વાગ્યાનો જ બધાને ટાઈમ દીધો છે.
પહોંચવાનું હતું આપણે, એને બદલે નીકળ્યા આપણે 4 વાગે.
કોણે મોડું કર્યું? બડી મમ્મી.
હા, પાર્લરમાં ગયા હતા ને એમાં.
પણ આપણું હું કંઈ કેવું હતું, મને ડાયરેક્ટ લેવાની હતી, તમે ઘરે ખોટી લેવા આવ્યા.
અને આપણી એરિયા જોડાઈ ગયા છે ભાણિયાભાઈ, કેવિનભાઈ. કેમ કેવિન?
સો બ્રાહ્મણ બરાબર ભાણિયા ભાઈ.
એક ભાણો. તો દાદા આપણને કેટલું બધું ફોન મળે છે, કેટલા ભાણિયા અને કેટલી ભાણકીઓ.
હા.
ઢગલો થઈ જવાનો છે.
ભાણિયા ભાણી કયું બધાય.
હા.
3:30 ક્રિકેટ રમે.
બાન બાપુજી તો વહી ગયા ને?
હા, એ હિતેશ ભેગા ગયા.
કઈ નહીં, હાલો આપણે ફટાફટ પહોંચી. આવો આવો. હમણાં કીધું ના, બધા પૂછતા હતા કે કહાન ક્યાં છે, કહાન ક્યાં છે, કહાન કેમ નથી આવતો એ કે. રમેશભાઈ, કહાન એને મામાને ઘરે ગયો છે વાપી, હમણાં આવી જાય. જય શ્રી કૃષ્ણ. કેમ છો કહાનભાઈ, મજા આવી ને?
હા, મજા.
એમ ને તે લાવ્યો કેમ નહીં કોઈને હારે?
ઈ એની બેનો ઘરે હોય એટલે અહીંયા શું કરે?
અહીંયા બધા ન હોય બીજા છોકરાઓ?
ચાલો, મને રેલગાડી બેઠ દો, મારા બાપ રેલવે સ્ટેશન થામ આવીને લઈ જાય. ઘરે તાર મામા ઘેર બહુ
કેમ છે કાનભાઈ? જય સ્વામિનારાયણ.
ઓળખશો?
હે કાન?
આવો આવો, લાજ કાઢી લો. સુંદરી આપે એ તમે સુંદરી આપતો. જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. આવો બેન, જાનુબેન, યાશુબેન, કેમ છે? સારું છે ને? તું નાઈ છો કે નાઈ નથી? તો ભલે. આવો. આને કેમ કુર્તો ન પહેરેવો? કુર્તો કેમ ન પહેરેવો?
કોણે?
ધર્મેશને.
ઈ કે મારી બેન ક્યાં હશે? જેન બેન હોય ઈ પહેરે.
કઈ નહીં, આવો. સારું છે ને? કેટલા વાગે આવી ગયા?
અમે ગયા 9 વાગે.
સરસ સરસ, લ્યો.
કેટલા વાગે નીકળ્યા તી તો પૂછ પેલા.
4 વાગે. જો જાનો અસ્મિતા બેન ભાળી જાય એટલે દોડીને એની પાસે વહી જાય. જેવા જાહે ને એટલે પછી પછી પરેશ મામા પાસે જવું પડી ગયો.
એને એવું કીધું કે બીજો નંબર તો તમારો આવ્યો જ છે એમ લિસ્ટમાં પણ, એટલે આમ તો તમારા ઇન્ડિયા માટે પહેલો નંબર જ છે એમ તમારો.
તો વાંધો નહીં હો.
કાં જાનુ?
અને તું આજ રીલ ગોતીને લાવી છો ને? હા, પછી તું કે ભાઈ રીલ બનાવી ગયો, રીલ બનાવી ગયો, એટલે ગોતીને લાવવાની, એટલે પછી બની જાય. હાલો, શું તૈયારી ચાલુ કરી?
હા, જો ને રાખડી હવે તૈયાર કરી લઈ.
આપણે તે ડ્રેસ તો બીજો લીધો હતો, પહેર્યો બીજો.
તો એ બીજો પહેર્યો, પણ તમારે મેચિંગ કરવું હતું.
એવું છે?
કપડાં મેચિંગ કરવાના.
તો બધા ભાણિયા આવે ને છોકરાઓને ક્રિકેટ ચાલુ કરી છે.
આદિ બોલર છે ને, બોલિંગ જો.
એમ આમ તો પણ ખરેખર ગણો ને તો ક્રિકેટનો જન્મ છે ને ઇંગ્લેન્ડમાંથી થયેલો છે, એટલે ઇંગ્લેન્ડમાં રહેતા હોય.
ક્રિકેટનો જન્મ ઇંગ્લેન્ડમાં થયો ને આદિનો જન્મ ઇંગ્લેન્ડમાં.
હા.
આદિ આઉટ કર હાલ હવે.
અરે આગળ આઉટ જો તું એ ગયો. હાલો, શું કરે છે?
અવાજ કરે છે.
એમને બિચારા ઘરે તો ન બોલતો, અહીંયા તો બોલવા ગયો. કેમ ધર્મેશ કુમાર? હું છો?
કિરીટભાઈ હવે ફરિયાદ કરે થોડી હાલે 18 વર્ષે.
હા.
અત્યાર સુધી તો શું
ધ્યાનથી જોયું નહીં.
આ શું લાવ્યા? કાંઈ નહીં, અમે આર્યન બતાવી દઈએ. જો આ છોકરી કેવી આવી. આવો બેન, આવો બેન. બેન અને બહાર ને બહાર કેમ ઊભા રહી ગયા છો?
એ મેન બાકી છે ને અમારા.
કોણ બાકી છે? મેં તો ક્યાર ના આવી ગયા ને બહાર ને બહાર કેમ ઊભા છે? ભૈયા ભૈયા, એ તો આવતા જાહે.
વડીલ બાકી છે.
ભાવસન પટેલ, અરે એને તો આવવું છે તો આવશે, નકર કાંઈ નહીં.
ગાડી ફાસમાં ફાસી ગાડી હાકે.
હે,
બીજો નંબર સિમનભાઈ નો.
હાલો, આવી ગયા બધા કે કોઈ બાકી રહ્યું? હે, આશીષ તો આવ્યો, હજી દયાબેન બાકી છે. દયાબેન, રેખા આવી? હે? તો હવે ઘણા ઘરે મહેમાન બધા આવી ગયા. હવે રાખડી બાંધવાની કંઈક તૈયારી કરીએ. કેમ ખુરશી બુરશી ગોઠવી જો, એક લાઈનમાં ગોઠવજો. 10-12 ખુરશી મૂકજો. નહીં નહીં, સામે નહીં, એક જ સિંગલ લાઈન કરજો.
બસ અહીં ટેબલ રાખજો, આ બધી રાખડી ને મીઠાઈ.
તો અમારે રક્ષાબંધનનું ડેકોરેશન કરીને આવી છે. આર્યા અને ગ્રીવાની મહેનત છે.
તમે નહીં કરી?
ના ના, એ છોકરીનો જ કહેવાય, મોટાનો ન કહેવાય. જો આ છોકરીએ કરી છે, તે બનાવ્યું ને આર્યાએ અને આ ગ્રીવાએ. તો બધાના ગ્રુપ ફોટો લગાવી દીધા છે. છોકરાઓને બધા આવી ગયા, ભાઈઓ બહેનો બધા આવી ગયા. નથી ભાઈ?
બહુ જોખમ વાળું છે.
એ ભાઈ,
તારા લગન રાખવાની.
એવું છે?
દિવાળી બિવાળી આઈને રાખવાનું, દિવાળી બિવાળી.
આમ તો આ થયો, આ આઈડિયા સારો. 10-12 બોક્સ પેકિંગ કરીને.
સોનાની વસ્તુ.
હે દીપા, 10-12 બોક્સ પેકિંગ કરીને તૈયાર રખાય. આ ગિફ્ટ આપ્યા આવી ખોલવાના નહીં.
એમાં છે ને પ્રાણવાયુ છે.
એમ
આમાં ઓલું આવે રાખડી દીવો ને એવું બધું. આ સાઈડમાં રાખવાનું, સાઈડ.
બે યાર પેલા કહેવાય ને તો હું
પણ આમ તો હું ઉતારતો ને તો તમારે નહીં ઉતારવાનું.
પેલા ઉતારતો હતો, તમે આવી ગયા શરૂમાં.
અમારા પાસે તમે ઉતારવાના જ હોય ને, માવવાના જ હોય.
ચા પાણી બનાવો.
હે,
ચા પાણી બનાવો, એક જ બાટલી જેવું.
કોણ કે ઘરે તો પીધી હતી. મહેમાનને આગળ સીધા જમાડવાના છે. સા એવું થાય? બોલો, અત્યારે ખોટી ચા પાઈ તો પાછું પેટ ભરાય છે, પછી જમવાનું ન હાલે. એની કરતાં હમણાં તમને ફૂલ ડીશ જમાડી દઈએ.
હેલો,
નથી કીધું ને તો તમારે એમ કે અમે નથી પીવી એમ. હા જો પછી શું છે, ઓલી એસીમાં ને એસીમાં રહેવાની ટેવ પડી જાય એટલે અમને ફિટ કરાવ્યા. જો આમાં એસી હોય ને તો આ બેઠા ને આમાંથી 50% અંદર હોય, આ બધા બહાર ન બેસે તો.
હા, પણ એટલો સરસ પવન હોય તો બહાર આવી જાય.
આમાં ક્યાં એસી રાખવું? પેક કેવી રીતે કરવું? પેક પણ એમ નહીં, ફરતું પેક કરવું પડે ને. તમે છે ને આમ જો ભાઈ, તમે આવું કઈ નવું સલાહ દઈને ન જતા. તમારે વરમાં એક બે વાર જ આવવું હોય. ગરમી વધારે હતી ને એટલે પછી મહેમાન માટે ચાની વ્યવસ્થા કરવાનું આયોજન હતું, પણ આ ગરમીની ચા ક્યાં બનાવી?
બહુ ગરમી છે.
એટલે પછી સ્પ્રાઇટ ને, હા, સ્પ્રાઇટ ને જીરો સોડા લઈ આવ્યા.
તો ભૂમિકા આંટી બને.
ભાઈ, જીરો સોડા છે ને સ્પ્રાઇટ છે હો, જે પીવું હોય. વારા પડતી નથી, એની વન ઓપ્શન છે. અને વચ્ચે તો તમારે બીજી વાર પાછું આવશે. હે હું
ડીશ ઉપર આપ્યું છે ને વસૂલ નહીં થાય એમ આગળ એમનું મોત આવડો પેલા કોઈ બરાબર છે.
નહીં, અહીં આગળ ગરમી છે ને એટલું તો તમારે હળવું થઈ જાય. એમ અમે પેલા મહેમાનને તો આપી પછી જ અમે લઈએ, પેલા ન લઈએ.
મોઢે નથી માંડી પડે.
હા, એટલે જ ને હાથમાં જ રાખ્યું હતું ખાલી. એ તો મારો વિડીયો લેવો હતો ને એટલે લીધો હતો.
ત્યાં બધાને આવી ગયું.